નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
પદમડુંગરી ઇકો ટુરિઝમ ખાતે વન વિદ્યાલય આંબાબારી હાઈસ્કૂલની એનએસએસ શિબિર યોજાઈ. ત્યારે વનવાસી વિકાસ મંડળ વઘઈ સંચાલિત વન વિદ્યાલય આંબાબારી હાઈસ્કૂલની એનએસએસ શિબિર પદમડુંગરી ઇકો ટુરિઝમ તેમજ ચુનાવાડી નર્સરી ખાતે યોજાઈ હતી. આ શિબિરમાં ધોરણ 11ના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં શિબિર અંતર્ગત ઇકો ટુરિઝમ ખાતે આરએફઓ રુચિ દવે અને પ્રમુખ સરલાબેન ચૌધરીની આગેવાની હેઠળ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ચીખલીના તલાવચોરા ગામે કોબરા નાગને પકડી લઈ સલામત સ્થળે છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી. ત્યારે ચીખલી તાલુકાના તલાવચોરા શાંતિનગર ખાતે રહેતા પરિમલભાઈ ચૌહાણના ખેતરમાં ઝેરી કોબરા નાગ દેખાતા, જે અંગેની જાણ વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારીના કમલભાઈને કરાવતા જેઓ સ્થળ ઉપર આવી ઝેરી કોબરા સાપને સલામત રીતે પકડી લેવામાં આવ્યો હતો. આ સાપ 6.5 ફૂટનો હોવાની જણાવ્યું હતું. જોકે આ સાપને જંગલ વિસ્તારમાં સલામત સ્થળે છોડવાનું કમલભાઈએ જણાવ્યું હતું. જોકે ઝેરી કોબરા સાપ પકડાતા સ્થાનિકોએ તેમજ ખેતરમાં કામ કરતા મજૂરોએ રાહત અનુભવી હતી. વાંસદાની પ્રતાપ હાઈસ્કૂલના પ્રાથમિક વિભાગ દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવાયો. ત્યારે પ્રતાપ હાઈસ્કૂલ વાંસદામાં 28 ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે શાળામાં વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના પ્રમુખ નટવરલાલ પંચાલ તેમજ મંત્રી ધર્મેશભાઈ પુરોહિત, સહ કમિટી સભ્ય કમલેશભાઈ ઉપાધ્યાય અને પ્રતાપ હાઈસ્કૂલના આચાર્ય મહેન્દ્રસિંહ પરમાર અને પ્રાથમિક વિભાગના આચાર્ય સંદીપસિંહ પરમાર ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. જેમાં ધોરણ 6 થી 8ના 112 બાળ વૈજ્ઞાનિકોએ અવનવી 35 જેટલી કૃતિઓ રજૂ કરી અને વિજ્ઞાન જીવન માટે કેટલું જરૂરી છે તેની સમજણ આપી હતી. શાળાના ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષક મિત્રો દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યું હતું. Satyasai School of Nursing College મહુવાસમાં લેમ્પ લાઇટિંગ અને ઓથ ટેકિંગ સેરેમનીનો કાર્યક્રમ યોજાયો. ત્યારે શિવમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સત્યસાઈ સ્કૂલ ઓફ નર્સિંગ કોલેજમાં લેમ્પ લાઇટિંગ અને ઓથ ટેકિંગ સેરેમનીનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન તરીકે શાળાના પ્રેસિડેન્ટ ડોક્ટર કમલેશભાઈ ઠાકોર અને સત્યસાઈ શાળાના પ્રિન્સિપાલ હર્ષાબેન ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કોલેજના ડાયરેક્ટર દિશાંત ઠાકોરે પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપી સંબોધ્યા હતા.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વાંસદાના રંગપુર પ્રાથમિક શાળાના ગેટ પર દાતાના નામ નામે સરપંચનો વિરોધ, તો વાલીઓ શાળાની તરફેણમાં. ત્યારે વાંસદા તાલુકામાં આવેલ રંગપુર પ્રાથમિક શાળામાં સીતાંજલિ ફાઉન્ડેશન દ્વારા દાન આપવામાં આવે છે, જેના કારણે શાળામાં બાળકોને આધુનિક સુવિધા પ્રાપ્ત થઈ રહી છે. જ્યારે દાતા દ્વારા સેવા આપવામાં આવતી હતી ત્યારે કાર્યક્રમમાં મહેમાન તરીકે સરપંચ પતિ હાજર રહેતા હતા અને દાતાઓની પ્રશંસા કરતા હતા. પરંતુ સીતાંજલિ ફાઉન્ડેશન દ્વારા કરેલ દાન અંગેનું લખાણ શાળાના ગેટ પર લખાવવામાં આવતા સરપંચ પતિએ વિરોધ નોંધાવ્યો હતો, જેની સામે 270 જેટલા વાલીઓ સરપંચ પતિ સામે વિફર્યા હતા. વાંસદાની આશા વિરેન્દ્ર મજમુદાર અંગ્રેજી માધ્યમ શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. ત્યારે સંસાર જગત તથા શિક્ષણ જગતમાં પ્રવેશતું બાળક તેમના માતા પિતા, શિક્ષકો તથા તેમની આજુબાજુ રહેતા દરેક વ્યક્તિઓ પાસેથી સારી નરસી વસ્તુઓ શીખે છે તથા તેના આધારિત તેમના જીવનમાં વિવિધ સંસ્કારોનું ઘડતર કરે છે. વળી સારા સંસ્કારો દ્વારા બાળક કેવી રીતે જીવનમાં સફળતા પ્રાપ્ત કરે છે અને કુસંસ્કારી વ્યક્તિ કેવી રીતે અધોગતિના માર્ગે દોરાય છે તેની સમજ આપવા વાંસદા તાલુકા કેળવણી મંડળ દ્વારા સંચાલિત આશા વિરેન્દ્ર મજમુદાર ઇંગ્લિશ એકેડેમી શાળાએ વાર્ષિક મહોત્સવનું નામ સંસ્કાર રાખી વાર્ષિક મહોત્સવનું આયોજન કર્યું હતું, જેની ઉજવણી તારીખ 24ના રોજ શાળાના પટાંગણમાં કરવામાં આવી હતી. વાંસદામાં બની રહેલ ડામર રસ્તાના કામોમાં ખુલ્લો ભ્રષ્ટાચાર હોવા છતાં તંત્ર નિંદ્રાધીન. ત્યારે વાંસદા તાલુકાના બારતાડ ગામે મેઇન રોડથી આમરૂન ફળિયામાં બનેલ રસ્તામાં સાઇડ શોલ્ડરે માટી પુરાણ ન કરાતા ડામર સાથે કપચી ફસકાઈ જતા દ્વિચક્રી વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. હાલમાં નવનિર્મિત નિર્માણ પામેલા રસ્તામાં અનેક ક્ષતિઓ જોવા મળી રહી છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે રસ્તો આવનાર ચોમાસામાં ધોવાઈ જાય તો નવાઈ નથી. બારતાડ ગામે મેઇન રસ્તાથી આમરૂન ફળિયા તરફ જતો રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી બન્યો ન હતો, જેને લઈ અહીંના સ્થાનિકો દ્વારા રસ્તા બાબતે અનેક રજૂઆતો કરી 70 લાખના ખર્ચે મંજૂર કરાયો હતો, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તાનું નિર્માણ કરાયું, પરંતુ રસ્તાના પ્રમાણમાં રસ્તો ટકાઉ બની શક્યો નથી, જેને લઈ અહીંના સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. રસ્તો બનાવાયો પરંતુ જેમાં રસ્તાની ધારે અનેક જગ્યાએ ડામર અને કપચી ગણતરીના દિવસોમાં ઉખડવા માંડી હતી. ગરનાળું મૂકી માટી પુરાણ કરી તેના પરથી રસ્તો બનાવી દેવાયો હતો. તેમજ રસ્તાની ઉપરના ભાગે રસ્તાની આજુબાજુ ઢોળાવ હોય રસ્તાની આજુબાજુ સેફ્ટી રેલિંગ પણ નાખવામાં આવી ન હોય, તેમજ રસ્તાની સાઇડ શોલ્ડરે માટી પુરાણ પણ કરાયું નથી. રસ્તો બનાવવા બેદરકારીને લઈ અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે.
ધનોરીના યુવાને પત્ની સાથે બોલાચાલી બાદ જીવન ટૂંકાવ્યું. ગણદેવી તાલુકાના ધનોરી ગામે નવી નગરી ખાતે રહેતા રવિભાઈ ઉર્ફે બાબુભાઈ દિનેશભાઈ હળપતિ તેમની પત્ની રીટાબેન રવિભાઈ હળપતિ સાથે તારીખ 28/2/2024ના રોજ બપોરના સમયે જમવા બાબતે સામાન્ય બોલાચાલી થતાં રીટાબેન તેમના પિયરે ચાલી જતા, જે બાબતનું રવિભાઈને ખોટું લાગી આવતા તેઓએ ધનોરી નવી નગરી આશ્રમ શાળા પાસે વિપુલભાઈ પ્રમોદભાઈ પટેલની વાડીમાં આવેલ બંગાળી બાવળની ડાળી સાથે ઓઢણીનો એક છેડો બાંધી બીજો છેડો ગળામાં બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. દરમિયાન મોહલ્લાના છોકરાઓ સાંજે 5 વાગે ક્રિકેટ રમવા જતા તે દરમિયાન છોકરાઓએ આ જોતા બૂમાબૂમ કરી મૂકી હતી અને બધા દોડી આવતા લાશને નીચે ઉતારી હતી અને પોલીસને જાણ કરતા પોલીસે આવી લાશનો કબજો મેળવી ગણદેવી પીએમ માટે લઈ ગયા હતા. આ બનાવની ફરિયાદ સંજયભાઈ દિનેશભાઈ હળપતિએ ખારેલ પોલીસ ચોકીમાં કરતા ખારેલ પોલીસ ચોકીના એએસઆઈ સંદીપ શ્રીરામ આગળની તપાસ કરી રહ્યા છે.
નવસારી જિલ્લા પંચાયતના આગામી વર્ષ 2024 અને 25 માટેનું બજેટ મંજૂર કરાયું. કેટલી રકમ છે અને કયા કયા વિભાગ માટે બજેટ ફાળવવામાં આવ્યું, જાણવા માટે જુઓ અમારો વિશેષ અહેવાલ.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
જાફરાબાદના માછીમારો દ્વારા દક્ષિણ ગુજરાતમાં આવી બોક્સ ફિશિંગ કરવામાં આવતી હોવાનું રાવને લઈને દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે, જેને લઈને navsari live પર વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે. તો જોવાનું ચૂકશો નહીં અમારો ખાસ અહેવાલ.
વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 37.6 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 17.4 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 89%, જ્યારે સાંજે 32% રહેતું. હવાની ગતિ 1.5 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. નવસારી જીઆઈડીસીની કેમિકલ કંપનીમાં આગમાં દાઝેલો યુવક જ આગ લગાવનાર હોવાનું સાબિત થતાં પોલીસે ગુનો નોંધ્યો. નવસારી કબીલપોર જીઆઈડીસી ખાતે પ્રિયંકાભાઈ સુમનરાય નાયક, જેઓ જીઆઈડીસીના પ્લોટ નંબર C 234 એમ સેલ્સ કોર્પોરેશન નામની કંપની ધરાવે છે, તેમની કંપનીમાં ગત 18મી ફેબ્રુઆરીના રોજ રાત્રિના 8 વાગ્યાના અરસામાં આગ લાગી હતી. આગને કોલ મળતા નવસારી ફાયર બ્રિગેડના લશ્કરોએ આગ બુઝાવી હતી. તે વખતે કંપનીમાંથી દીપક કાલિદાસ હળપતિ શરીર દાઝી ગયેલી હાલતમાં મળી આવતા તેને સારવાર માટે નવસારી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. કંપનીના આગ લગાવવાની ઘટનામાં રૂરલ પોલીસની તપાસ દરમિયાન દાઝી ગયેલા હાલતમાં મળી આવેલા દીપક હળપતિએ જ કંપનીમાં પૂઠાના બોક્સ સહિતના સામાનમાં આગ લગાડી હોવાનું બહાર આવ્યું હતું. જેથી તેની સામે કંપનીમાં આગ લગાડી રૂપિયા 6 લાખનું નુકસાન કરવા બદલ નવસારી રૂરલ પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ભારતના માજી વડાપ્રધાન ભારત રત્ન સ્વર્ગીય મોરારજીભાઈ દેસાઈની 148મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, તો જેને લઈને અમારી navsari live પર વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે. તો જોવાના ચૂકશો નહીં અમારો ખાસ અહેવાલ. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં વાડ ગામે 6 શખ્સ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધવામાં આવ્યો. વેચાણ લીધેલ જમીન પર ખેડૂતોએ કબજો કરી લેતા ફરિયાદ નોંધવામાં આવી છે. બાબુભાઈ આહિર નામના ખેડૂતોએ 2015માં જમીન ખરીદી હતી. પોતાની માલિકીની જમીન પર 6 લોકોએ જબરજસ્તી કબજો કરી લીધો હોય પોતાની માલિકીની જમીન છોડાવવા માટે 6 લોકો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ખેરગામ પોલીસ મથકમાં ગુનો દાખલ થતાં ડીવાયએસપી કક્ષાના અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
નવસારી ગેલખડીના રામનગર ખાતે મૂકેલ ગાડીમાંથી મોબાઈલની ચોરી. ત્યારે નવસારીના ગેલખડી સ્થિત રામનગર ખાતે આવેલ ગુડ્ડી વેફર્સની બાજુમાં રહેતા મૂળ યુપીના 34 વર્ષીય રાજુસિંહ શિવાજીસિંહ ઠાકુરે તેની ગાડી ગત 27મી ફેબ્રુઆરી રાત્રિ દરમિયાન તેના ઘર નજીક મૂકી હતી. તેમનો અંદાજે રૂપિયા 13,000ની કિંમતનો ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન પણ ગાડીમાં મૂકેલો હતો, જે મોબાઈલને કોઈક અજાણ્યો ઈસમ રાત્રિના 2:30થી સવારે 6 વાગ્યા દરમિયાન ચોરી ગયો હતો. જે અંગે રાજુસિંહ ઠાકુરે જલાલપોર પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા મોબાઈલ ચોર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે જલાલપોરના હેડ કોન્સ્ટેબલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે.
ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
નવસારીના એરુ મેઇન રોડ પર મોટરસાયકલ અડફેટે મોપેડ ચાલક મહિલાને ઈજા. ત્યારે જલાલપોરના અયોધ્યાનગર 2 ખાતે રહેતા અને શાંતાદેવી રોડ ખાતે આવેલ રામદેવ જેમ્સના કારખાનામાં હીરા ઘસવાનું કામ કરતા 49 વર્ષીય સુનિલની પત્ની રાખીબેન જમાલપોર સ્થિત મહેન્દ્ર બ્રધર્સમાં કામ કરે છે. ગત 26મી ફેબ્રુઆરીએ રાખીબેન પોતાની વેસ્પા મોપેડ પર એરુ મેઇન રોડ પર થઈ પોતાના ઘર તરફ પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન સામેથી બેફામ ઝડપે અને બેદરકારીપૂર્વક આવતા યમાહા એફઝેડ હિરેન નામના ચાલકે રાખીબેનની મોપેડને સામેથી અડફેટે લઈ ટક્કર મારતા મોપેડ સાથે નીચે પટકાયેલ રાખીબેનને જમણા પગે ફ્રેક્ચર થવા સાથે ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અકસ્માત અંગે ભોગ બનનાર રાખીબેનના પતિ સુનિલભાઈએ જલાલપોર પોલીસમાં અકસ્માત સર્જનાર મોટરસાયકલ ચાલક હિરેન વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે બાઇક ચાલક હિરેન વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે જલાલપોર પોલીસના એએસઆઈ લક્ષ્મણભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. મિર્જાપોરના ઈસમનું રસ્તાની બાજુના ખાડામાં પડી જતા બેભાન હાલતમાં સારવાર હેઠળ. ત્યારે જલાલપોર તાલુકાના મિર્જાપોર ગામે રહેતા અને મજૂરી કામ કરતા 25 વર્ષીય શાંતુ અજય પાત્રા ગત 27મી ફેબ્રુઆરીએ રાત્રે 9:45 વાગ્યાના અરસામાં રસ્તા પરથી પસાર થતી વખતે રસ્તાની બાજુમાં આવેલા ખાડામાં પડી જતા બેભાન થઈ ગયેલ હતા, જેને તેના મિત્રો ખાનગી વાહનમાં નવસારીની પારસી હોસ્પિટલમાં દાખલ કરેલ હતા, જ્યાં તેની બેભાન હાલતમાં સારવાર બાદ વધુ સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા હતા. આ અંગે પારસી હોસ્પિટલના મહિલા તબીબ ડોક્ટર વિધિએ પોલીસને જાણ કરતા પોલીસે જાણવા જોગ નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે મરોલી પોલીસના નઈમ ખાન આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.